અલૌકિકતા ની પ્રાપ્તિ થાય ત્યારે વ્યવહાર નો વિચાર ન કરાય ત્યારે તો વંદન નો વિચાર કારણ કે આપણે એ વ્યવહાર દ્વારા ચૂકવી શકવાના નથી આ મળેલા લાભ ને એટલે શું કરીએ બે હાથ જોડી યમનાજી ની સ્તુતિ કરતા સૌથી પહેલા નમન કરી છે આપણે ત્યાં સોળસ ગ્રંથોમાં ત્રણેક ગ્રંથ એવા હશે જે નમન થી શરૂ થાય હેતુ નમન અને કઈ રીતે નમન કર્યા મુદા પ્રસન્નતા પૂર્વક આપણે નમન કરીએ છીએ પણ નમન સાથે પ્રસન્નતા નથી હોતી ખેદ હોય છે

હું યમનાજીને નમન કરું છું યમ ઉના ટીકામાં તો આચાર્યો એક એક શબ્દોની વ્યાખ્યાઓ કરે નમન ની વ્યાખ્યા અર્થઘટન કરતા આચાર્યો બતાવે કે નમન થી અધિક આપણે કરી પણ શું શકવા સમર્થ છે જીવ બીજું કઈ જ કરવા સમર્થ નથી કારણ એને જે મળ્યું છે એ બધું ભગવાને આપેલું છે એટલે વ્યવહાર દ્વારા પ્રભુને આપણે પ્રસન્ન કરી શકીએ એવા નથી અને એ વસ્તુ યાદ પણ રાખજો ક્યારે પણ પ્રભુને આપણા વ્યવહાર થી પ્રસન્ન કરવાની કોશિશ ન કરતા હા વ્યવહાર એ આપણું સમર્પણ નો પ્રકાર હોય શકે આ જે કઈ પણ ધરીએ છે ઉત્તમ ધરીએ સર્વ વસ્તુ નું સમર્પણ કરીએ પણ એને વ્યવહાર બુદ્ધિ થી નહીં આભાર વૃદ્ધિ કે ભગવાને આટલું કર્યું તો લાવ એમના માટે હું આટલું કરું આવી બુદ્ધિ એ લૌકિક બુદ્ધિ કહેવાય

આ મારો આનંદ અભિવ્યક્ત કરું છું કે મારા પર આપની આટલી કૃપા છે ને એનો આનંદ હું અભિવ્યક્ત કરી રહ્યો છું આના દ્વારા પ્રભુ પ્રસન્ન થતા નથી તો નમામી પ્રયોગ કર્યો અને નમન થી અધિક કઈ જ કરવા જીવ સમર્થ નથી અને જે વસ્તુઓથી પ્રસન્ન કરવાની કોશિશ કરો છો એ વસ્તુઓમાં જે શ્રેષ્ઠતમ વસ્તુઓ છે ને એ બધી એની પાસે છે આપણે જે વસ્તુ મૂકી આપવાની પ્રયાસ કરીએ છીએ કે આનાથી પ્રસન્ન થાય તો એનામાં જે ઉત્તમ ઉત્તમ વસ્તુઓ છે એની પાસે અને એટલા માટે આપણી કે પ્રભુ મારા પર તારી આટલી કૃપા છે એની પ્રસન્નતા અભિવ્યક્ત કરું છું મારા સમર્પણ દ્વારા નમામી યમના યમ ઉના યમના નાના બેન એ યમના એને અમે નમન કરીએ છીએ યમુના કેમ એ કેવા છે સકલ સિદ્ધિ હેતુ મુદા સકલ સિદ્ધિ ના હેતુ રૂપિયા હવે આ સકલ સિદ્ધિઓ કઈ લૌકિક સિદ્ધિઓ જેવી સિદ્ધિઓ યમુનાજી નથી આપતા કારણ કે એ તો સાધારણ કોઈની પણ ઉપાસનાથી મળી શકે છે યમુનાજી ની સિદ્ધિઓ કઈક અલૌકિક છે એમે પુષ્ટિ માર્ગના આ સોળે સોળ ગ્રંથોમાં કોઈ લૌકિક ચર્ચાઓ છે જ નહીં વ્યવહારાત્મક ને ની ચર્ચાઓ નથી અહીંયા તો કેમ કરીને ભગવત પ્રાપ્તિ થાય એની ચર્ચા અને એટલા માટે સકલ સિદ્ધિના હેતુરૂપ યમનાજી કયા તો આ સકલ સિદ્ધિઓ પણ લૌકિક સિદ્ધિઓ નથી એ તો સાધારણ કોઈની ઉપાસનાથી એ તો પુણ્યો કરવાથી પણ સુખ મળી જાય સુખ માંગવા જવાનું ન હોય સુખ તો મેળવવાનું હોય અને મેળવાય કઈ રીતે પુણ્ય કરી સુખ માંગવાની વસ્તુ છે જ નહીં તમારે બધી વાત સાચી પણ હું એમ નથી માનતો કે ભાગ્યમાં લખ્યું હોય એટલું જ મળે હું એમ નથી માનતો કે કર્યું હોય એ ભોગવવું જ પડે એ જરૂરી નથી કારણ ભાગ્યમાં ન લખ્યું હોય પણ કોઈના આશીર્વાદ એ ફળી જાય યાત્રાઓ ફળી જાય એટલે જરૂરી નથી કે ભાગ્યમાં લખ્યું એટલું જ મળે કોઈના આશીર્વાદ મળે ને તો ભાગ્યમાં ન લખ્યું હોય એ મળી જાય કોઈ ફળ લેવા ઝાડ ઉપર ચડે ખરા અને કોઈ બેઠો હોય કોઈ તોડવા જતું હોય એવું અને એટલા માટે કે જ્યાંથી આશીર્વાદ મળતા હોય ત્યાંથી મેળવતા રહેવું કોઈ ના કોઈ ઘણી વાર મેં તો જોયું છે ઘણી વાર ઘણા આશીર્વાદ એના નસીબમાં નાય હોય પણ કઈ ઠાકોરજી કરશે ઘણી વાર તો અમે લોકો આશીર્વાદ આપીએ ને કોઈને જારીજી નું જલ પ્રસાદી આપી દીધું કોઈને પ્રસાદી માલાજી આપી દીધું જારીજી યમનાજીને કહીએ કહેનાજી હવે તો આપે આપની લાજ રાખવાની છે હવે એની શ્રદ્ધા આપનામાં દ્રઢ થાય એવું કહું ટીકામાં કારણ કે ગુસાઈજી બહુ ઓછા ગ્રંથો ઉપર પોતાના વિવેચના લખી છે તો તો એવું છે કેટલા આચાર્યો ની ટીકાઓ પર છે છ શ્લોક સુધી અને પછી સાત થી નવ ગોકુલનાથજી એ પૂરું કર્યું દ્વારકેશજી શ્રી હરિરાયજી પુરુષોત્તમજી આચાર્યો ટીકાઓ આના પર છે બાકી આપણી પાસે આપણે તો વિહંગાવલોકન કરવા આપણે સોડસ ગ્રંથો નું જેમ ઉપર ઉડતું પક્ષી હોય ને શાસ્ત્રોમાં ત્રણ દ્રષ્ટિ આપીને સિંહાવલોકન બ્રહ્મરાવલોકન અને વિહંગાવલોક ચાર ડગલા ચાલે ને પાછું વળી તમે સિંહ ચાલતો જોતો જોયા એમ શાસ્ત્રો નું અધ્યયન ઘણી વાર એ રીતે થાય કે આગળ તમે શ્લોકો જોતા જાઓ ને પાછળ નું રેફરન્સ જોતા જાઓ કે એ જ વાત નો વિસ્તાર થઈ રહ્યો છે

અને ત્રીજો દ્રષ્ટિકોણ ભ્રમરાવલોકન કહેવાય કે કોઈ ફૂલ ઉપર સમૃદ્ધ માર્ગ છે ને કે કેટ કેટલા આચાર્ય ટીકાઓ લખી છે સાહિત્યમાં આપણો કેટલો મોટો વૈભવ આપણને મળેલો છે આપણા આચાર્ય તો એ દ્રષ્ટિકોણ આપણું એવું રહેશે તો ચાર ચાર પ્રકારની સિદ્ધિઓ બતાવી ચાર કારણ કે શ્રિંગાર દ્વિદલાત્મક પ્રભુ દ્વિદલાત્મક છે સંયોગાત્મક અને વિપ્રયોગાત્મક એટલે સિદ્ધિઓ પણ પ્રકારની બતાવી સકલ સિદ્ધિ બતાવતા પહેલી સિદ્ધિ શ્રી યમુનાજી દાન કરે છે ભક્તને તમે યમુનાષ્ટક નો પાઠ કરો શ્રી યમુનાજી ની કૃપા તમારા ઉપર થાય તો આઠ પ્રકારની સિદ્ધિ તમને મળે પહેલી સિદ્ધિ કઈ

તમારા દેહના બંધનો કમ કમ સેવા કરતા હશો ત્યારે તો નહીં જ નડે ઘણા આપણે એવા જોઈએ છે વિષ્ણવ બહાર દેખાતું હોય ચાલી ન શકતા હોય પણ સેવામાં જાય તો દોડવા લાગે દેખાવા લાગે બધું થાય બહુ સહજ થઈ જાય તો પાછા લૌકિક માં આવે તો પાછું બધું બંધન થઈ જાય જમનાજી કૃપા કરે છે સૌથી પહેલી સિદ્ધિ કઈ આવા અલૌકિક દેહ ની પ્રાપ્તિ જીવને થાય बीजी सिद्धि आज्ञा करता कहूं भगवत लीला नु अवलोकन प्राप्त था है। आज आखे प्रगट भगवत लीला ना दर्शन यमुना जी की कृपा थी जो आ तो पुष्टि मार्ग है आ कोई पेलो ध्यान मार के योग मार्ग तो छे नहीं क्या को बंद करी ने जो पुष्टि मार्ग नी शरत एज छे प्रभु साथे भक्त नी के मारे तो आज आंखे आपने जोवा छे અહિયાં પુષ્ટિ માર્ગ માં ઉધાર ના વાયદા નથી કે મર્યા પછી આ લોક મળશે ના નિકુત મળશે ના અહિયાં જશો જો મર્યા પછી મળવાનું હોય તો ભગવાન મેળવવાનો સૌથી સહેલો રસ્તો કે મરી જાઓ સૌથી સહેલો રસ્તો ભગવાન મેળવવાનો તો મરીને ક્યાં ભગવાન પાસે જવું છે આપણે તો જીતા જીવંત આજ જ દેહ થી આ જ આખે મારા ઠાકોરજી ના દર્શન કરવા છે મારે તો આજ હાથે એને ગોદમાં લેવો છે એની વેણુ નો નાદ સાંભળવો છે આપણે તો આ જ ઇન્દ્રિયોને અલૌકિક બનાવી અને આ જ ઇન્દ્રિયોથી એનો અનુભવ શબ્દ સ્પર્શ રૂપ રસ આ પાંચે રીતે ભગવાનને માણવા છે આ પુષ્ટિ માર્ગ ની ફલ સુધી છે મર્યા પછી ક્યાંક પહોંચો એ પુષ્ટિ માર્ગ નું ફલ નથી જીતા જીવંત આ જગવદ રસ નો અનુભવ કરી લેવો એ જ પુષ્ટિ માર્ગ નું અલૌકિક દાન શ્રી અમુનાજી કરે જેનાથી ભગવદ લીલા ના દર્શન થાય કિશોરી બાઈ પર કેવી કૃપા યમુનાજી એ કરી એની કથા આપણે બધા જ જાણીએ છીએ તેમાં નથી જતો પણ તનુ નવત્વ અને અલૌકિક સામર્થ્ય યમનાજી આવ્યું ત્રીજી સિદ્ધિ બતાવતા શ્રી યમુનાજી ને કહી કે ભગવત લીલા નો અનુભવ યમુનાજી કરાવ આ ત્રીજી સિદ્ધિ પેલા દર્શન અને હવે ત્રીજી સિદ્ધિ માં આજ્ઞા કરતા કહ્યું કે કેવલ દર્શન નહીં પણ તમારો ભગવત લીલામાં પ્રવેશ યમનાજી કરાવી કેવલ રાસ લીલા ના દર્શન નહીં પણ રાસ લીલા નું તમે અંગ બની જાઓ એવી કૃપા શ્રી યમુનાજી કરી અને એટલે તો ભાગવતજી માં પણ બહુ સુંદર ચર્ચા આવી જયારે કાત્યાય ની વ્રત ગોપીજનો એ કર્યું એટલે ત્યારે ભાગવતજીમાં સુખદેવજી ગોપીકા શબ્દ નો પ્રયોગ કરે છે કે ગોપીકાઓ વ્રત કરી રહી છે પણ જયારે ચીર હરણલીલા નો પ્રસંગ આવ્યો અને ગોપિકાઓએ યમુનાજીમાં પ્રવેશ કર્યો ત્યારે સુખદેવજી ગોપીકાઓને વ્રજાંગના ના શબ્દ સંબોધિત કરે છે વ્રજાંગનાઓ કેમ વ્રજાંગના કારણ કે વ્રજાંગના બની તો વ્રજાંગના એટલે શું તો કે ગોપી હતી પ્રવેશ કર્યો એટલે યમનાજી નું એક નામ છે વ્રજા અને યમુનાજીમાં પ્રવેશ કર્યો એટલે વ્રજા અંગના થઈ ગઈ એટલે કે યમુનાજી એમનો અંગીકાર કરી એમને પોતાના અંગરૂપ બનાવી દીધા એટલે કે દરેક ગોપી ના હૃદયમાં હવે યમુનાજી બિરાજમાન થઈ ગયા એટલે હવે ગોપીઓને રાસ આનંદ મળે ત્યાં સુધી પ્રવેશ કર્યો યમનાજીના અંગરૂપ બન્યા તો પુષ્ટિ માર્ગ છે મર્યાદા માર્ગ સ્વીકાર હોય અને પુષ્ટિ માર્ગમાં અંગીકાર હોય જેમ તમને કોઈ હાથમાં પેડો આપે તમે સ્વીકાર કરો પણ જરૂરી નથી કે તમે ખાઉ કોઈને આપી દો દો ફેંકી મૂકી પણ પડદો સ્વીકાર માં તમારા અંગરૂપ બની ગયો કે અને કેવાય અંગીકાર અંગરૂપ થઈ જવું તદરૂપ થઈ જવું અને જયારે યમનાજીમાં ગોપીજનો પધાર્યા એટલે વ્રજાંગ ના બન્યા હવે એમને રાસ નો અધિકાર